અશ્વિને ખાવી છે ચીકી, તો કીધું ચલો ફોફા ફોલીને રાખો, આપણે કાલ સવારે પેલી બનાવી આલશે. આ દાણ તો મગફળી પીલાબા, પણ બાઇકમાંથી બે કોથા રેમ નહીં અને ગાડી આ દાદર નહીં દોસ્તારની, કાલે સેટ કરશું હવે. આજ છે ને હોજ પર વિડીયો ચાલુ કર્યો અને આ બાદ તમે જોવો ને તો મસ્ત બધાને કોમ લાગી ગયા, ખબર? શું શું કરો છો?
ફોફા ચીકી બનાવવાની કાલે, એટલે ફોફા દોરા.
અશ્વિને ખાવી છે ચીકી, તો કીધું ચલો ફોફા ફોલીને રાખો, આપણે કાલ સવારે પેલી બનાવી આલશે. રેડી? તો ત્યાં મસ્ત સખ્ત ડ્યુટી લાગી ગઈ છે, સખ્ત એમ.
પપ્પા.
હા, શું થયું?
તું ખાતો નહીં પાછું.
ક્યાં હે ये?
મેં એક ખાઈ ગયો.
શું ખાધું? ફોફો?
નાખી.
આમ ફૂલા હારી હારી જ નાખો, ખરાબ ખરાબ મત નાખશો. મશીન ગોઠવી ગોઠવી રહ્યા અને આજ થોડો વરસાદ આવ્યો, ખાલી થોડો ભેજે ભેજ થાય, લોબો તો ના કહી શકાય. હવે થોડુંક એક વરસાદ એવું બંધ થાય ને પછી મશીન આપણે ચાલુ કરશું. કમ્પ્લીટ ગોઠવી દીધું આજ સવારે, આજ સવારે કમ્પ્લીટ કરી દીધું અને સવારે આખો આખો દિવસ હેડ્યો. એટલે મકાઈ, રજકો, એરંડા એ પીરે પછી જીરાનો વારો છે.
ના ભલે.
હમ.
સિંગ ભલે.
Good morning. આજ છે વિડીયાનો બીજો દિવસ. કાલે વરસાદ હતો એટલે મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે શિયાળાનું. તો ચા પાણી થઈ ગયા ને ભેંસો નહીં વિવિધ આ બાજુ એને ચાર પૂરો થઈ ગયો.
પણ આ એક તો અંધારું કરે, કોઈ ભળાય નહીં ખોટું.
તો આ બે કોથળા લઈ જવાની ઈચ્છાથી બાઇક ઉપર કેટલા લઈ જવાના કે પછી ગાડીનું કંઈક સેટિંગ કરશો. હે આ તો ખો ખાવું હોય તો રેવાજો આમ તો તરત આપણે તો આ ખોલ્યો નાસી મતાલો.
આ તમારે ઢોલિયા માં પડ્યો.
તા એ પપ્પા.
ચેવડો રૂપિયો છે ખબર છે? સીધા નોંધાય નોંધાય 1400 રૂપિયા તો આમાં 1000 રૂપિયા થશે. આ દાણ તો મગફળી પીલા બા, પણ બાઇકમાં બે કોથા રેમ નહીં અને ગાડી આ દાદર નહીં દોસ્તારની. કાલે સેટ કરશું હવે. તો આપણે નીકળશું હવે ઓફિસ તરફ. વાતાવરણ એકદમ ચોમાસે તેમ થઈ ગયું છે. કાલે વરસાદ આવ્યો, આજ વરસાદ નથી. હવે જોઈએ આ દિવસ શું થાય. પાવાનું તો એ વળી બંધ રાખ્યું કારણ કે વરસાદની આગળ સીધી પછી મજા ના આવે. એક તો ડીઝલ બાળીને પાણી પાકવાનું થાય ને પાછું વળી વરસાદ આવે એટલે વળી પાછું ડબલ પાણી થાય. આપણે પેલું કામ છે, આપણો કેમેરા પાડે ગયા હોય કે ઘરનો ઓર્ડર કર્યો હોય તો પેલું એને બધું ચાર્જ પર મૂકવાનું. તો પહેલાં તો સેલ ચાર્જ કરવાના, કારણ કે ગમે ત્યારે ઇમરજન્સી જવાનું થાય તો પછી ચાર્જિંગ કરવાનું રહે નહીં. સેલ ચાર્જ કરવાના પ્લસ બેટરી. જોઈએ આપણે કેટલી બેટરી ચાર્જ થાય. કારણ કે 3 દિવસ આજ કેમેરો કરી આવ્યો એટલે બધું છે ને ચેક કરી કરીને કરવું પડશે, કે ગમે ત્યારે વળી પાછું જવાનું થાય તો પછી લોચા થાય. તારો ફોન આવ્યો?
વાયર કેબલ ફ્રેશ છે ને, અડધો એવું જ ભય પડ્યો ઢીસા કરીને. સારું કરી કોઈ નથી કે મેડ ઇન ચાઇના આવે બે. આ તો બગડે તો તરત બગડે, ના બગડે તો 5 વર્ષ હેડે એવું હોય. કોઈ ખબર નહીં આપણે. બસ કાલે ફોફામાંથી થોડી સિંગ અલગ કરી અને આજ પણ અલગ કરી. અને હવે આજ આપણે છે ને અસુને છે ને મસ્ત મજાની ચીક્કી બનાવી દઉં, અસુને અને બબુને. તો સૌ પ્રથમ લેશો આપણે છે ને ખોડણી. શું લેશો? ખોડણી.
બસ.
મસ્ત. આપણી મસ્ત ચીકી સિંગ અને તલની બે ભેગી બનાવી છે, મસ્ત રેડી થઈ ગઈ.